હવે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી Shantibhai Somaiya સ્વાગત પ્રવચન કરશે. શ્રી Shantibhai Somaiya.
પૂજ્ય શ્રી સુન્દરમ્, શ્રીયુત રાજેન્દ્ર શાહ, કલાકાર મિત્રો, ભાઈઓ અને બહેનો, શ્રી ઉમાશંકર જોશીએ સમિતના પહેલા ગ્રંથનું ઉદ્ઘાટન કર્યું ત્યારે તપોવન આટલું પાસે હશે એવી કલ્પના નહોતી. આમે એક પછી એક પાંચ ગ્રંથોના પ્રકાશને પંચવટી તો રચી જ દીધી છે અને હવે આ તપોવન. એ માટે નિમિત્ત પૂરું પાડનાર સાધક કવિ શ્રી સુન્દરમનું, કવિ શ્રી રાજેન્દ્ર શાહનું, સુન્દરમના ગીતોને સંગીતમાં મઢનારા કલાકારોનું તથા આપ સૌનું સ્વાગત કરું છું. શ્રી સુન્દરમની કવિતાનો પ્રથમ પરિચય મને મારા અભ્યાસકાળ દરમિયાન જ થયો હતો, પણ ધીરે ધીરે એ પરિચય આદરમાં પરિણમ્યો છે. એમની એક કવિતાની પ્રારંભની પંક્તિઓ મને અત્યારે યાદ આવે છે. એક સવારે આવી મુજને કોણ ગયું ઝબકાવી. કવિ અહીં કઈ સવારની વાત કરે છે? મને મારે માટે તો એમ જ લાગે છે કે જાણે આજની સવાર માટે જ આ કાવ્ય રચાયું છે. પ્રત્યેક પળે નવતા ધારણ કરે એ જ સાચું કાવ્ય બને. એ રીતે જોતા આ પંક્તિઓ આજની સવારે નવા અર્થમાં કેટલી બધી સાર્થક લાગે છે. એમની એક બીજી કવિતા પણ મને યાદ આવે છે. પુષ્પ તણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતન હાસ. સુન્દરમે આપણા સૌ વતી આ કવિતામાં થોડાક પ્રશ્નો પૂછ્યા છે અને એ પ્રશ્નોમાં જ ઉત્તરો પણ સમાયેલા છે. સુન્દરમ્ આપણા મધુર કવિ છે. એમની કવિતા વાંચતા અને સાંભળતા હંમેશા એક પ્રકારની પ્રસન્નતા અનુભવાય છે. પરંતુ સુન્દરમ્ એ એકલા કવિ જ ક્યાં છે? એ એક સરસ વાર્તાકાર છે, વિવેચક છે, દક્ષિણા જેવા ગંભીર સામયિકના તંત્રી છે. આ વિવિધ રંગી પ્રતિભા ધરાવતા સર્જકને મૂલવતો ગ્રંથ સોમૈયા કોલેજ વતી સુરેશ દલાલે તૈયાર કર્યો છે, એનો મને અધિક આનંદ છે.
હજી ગયા વર્ષે કવિનો શબ્દ ગ્રંથ પ્રગટ થયો ત્યારે શ્રી સુન્દરમ્ વિશેના ગ્રંથની યોજના અહીંથી જ જાહેર કરાઈ હતી. એ યોજના આજે સાકાર બની છે, એનો અમને પરમ સંતોષ છે. આ ગ્રંથના ઉદ્ઘાટન માટે અમે કવિ શ્રી રાજેન્દ્ર શાહને મેળવી શક્યા છીએ એ પણ ઓછા આનંદની વાત નથી. સુન્દરમ્ ઉમાશંકરની કવિતા પછી આપણને શ્રી રાજેન્દ્ર શાહ અને શ્રી નિરંજન ભગત જેવા કવિઓ મળ્યા છે. રાજેન્દ્ર શાહે સુન્દરમની પરંપરામાં માત્ર પગ નથી મૂક્યો, પોતાનું પગલું પણ પાડ્યું છે. સુન્દરમની કવિતાનો પરિચય મને વધારે આંખથી, પણ રાજેન્દ્રની કવિતાનો પરિચય તો કાનથી થયો છે. એક ગીત તો જ્યારે પણ રેડિયો પર સાંભળું છું ત્યારે કવિની વાણી સાથે અનુસંધાન સાધી શકાય છે. બોલીએ ના કંઈ, આપણું હૃદય ખોલીએ ના કંઈ, વેણને રહેવું ચૂપ, નેણ ભરીને જોઈ લે વીરા, વહેણના પાણી ઝીલનારું તે સાગર છે વા કૂપ. એમનું કેવડિયાનો કાંટો અમને વનવગડામાં વાગ્યો રે એ ગીત એટલું તો પ્રસિદ્ધ છે કે સદગત ચુનીલાલ મડિયાએ એક વખત વાત વાતમાં એમની લાક્ષણિક શૈલીએ કીધું હતું કે આ તો રાજેન્દ્ર શાહનું રાષ્ટ્રીય ગીત છે. જેમણે અમારા કાંત વિશેના ગ્રંથ ઉપહારનું ઉદ્ઘાટન કર્યું હતું અને જેઓ ગાંધી યુગની કવિતામાં કવિતાના પ્રથમ અને પરમ મિત્ર છે એ કાકા સાહેબ કાલેલકર પણ આપણા સદભાગ્ય આજે અહીં આવ્યા છે, એ વધારે આનંદનો વિષય છે. અને શબ્દના આ સ્વામીઓની વાત કરતો હોઉં ત્યારે શબ્દને સૂરનું પરિમાણ આપતા કલાકારોને કેમ ભૂલી શકું? શબ્દનું વધારે મોહક રૂપ સૂર છે. કવિનો શબ્દ સૂરમાં મઢાય ત્યારે એક નવી જ આબોહવા બંધાય છે. ગુજરાતી સુગમ સંગીતના પરિચયમાં તો હું વર્ષોથી રહ્યો છું. આ બધા જ કલાકારોને એક કરતા વધારે વાર મેં સાંભળ્યા છે. તેઓ સૌ પોતપોતાના ક્ષેત્રે અનોખા રહ્યા છે. તેમના અવાજમાં તમે આપણા એક શ્રેષ્ઠ કવિના શબ્દોને લય મઢેલા જોઈ શકશો. આ કલાકારોનો સવિસ્તર પરિચય ગીતોના કાર્યક્રમના સંચાલક સુરેશભાઈ દલાલ છે, તેઓ તમને આપશે. પણ એ સૌ આપણી સવારમાં કોઈક મધુર ગુંજારો મૂકી જશે એની ખાતરી તો હું તમને જરૂર આપી શકું. કવિતા સંગીત સંગીતના પરિમાણમાં પણ માણવા જેવી ચીજ છે. એની એક વધુ પ્રતીતિ તમને આ કાર્યક્રમ આપી જશે તો ધન્યતા.
આપ સૌનું હું અંતરના સ્નેહથી સ્વાગત કરું છું. કવિનું સન્માન કરવાના આ કાર્યક્રમમાં તમે સૌ અહીં આવ્યા છો એનો મને અનેક ગણો હર્ષ છે. આ પ્રસંગે અમારી કોલેજ સાથે કોઈને કોઈ તબક્કે સંકળાયેલા અનેક સારસ્વતોનું સ્મરણ થાય છે. ગુજરાતી ભાષા અને સાહિત્યમાં જેમનો અવાજ છે એવા સૌ કોઈએ અમારી કોલેજનો જે મહિમા કર્યો છે એ માટે હું કૃતજ્ઞ છું. ગુજરાતના શ્રેષ્ઠતમ વિવેચકો અને સર્જકોનો સહકાર અમને સતત મળતો રહ્યો છે, એ માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. ફરી એકવાર આપ સૌનું હૃદયના ઉમળકાથી સ્વાગત કરું છું.